નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત વિષય સામાજિક વિજ્ઞાનના પાઠ તેરના સ્વાધ્યાય પોથી વિશે ચર્ચા કરીશું. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી તમામ માહિતી મળતી રહે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી લખો. પહેલો, પૃથ્વીના કયા ફેરફારને કારણે ભૂકંપ અને સુનામી સર્જાય છે? તો જવાબ આવશે સી, આંતરિક ફેરફાર. નીચેની આકૃતિમાં ભૂકંપનું કેન્દ્રબિંદુ કયું છે? તો કેન્દ્રબિંદુ આવશે એ. ત્રીજું, નીચેનામાંથી કઈ આપત્તિ પ્રાકૃતિક આપત્તિ નથી? ડી, હુલ્લડ. ચોથું, શિક્ષક કહે છે આવું થાય તો ગભરાવું નહીં, પાટલી નીચે બેસી જવું. આ કઈ આપત્તિની વાત કરતા હશે? તો જવાબ આવશે બી, ભૂકંપ. માછીમારોએ દરિયો ખેડવા જવું નહીં, આ કઈ આપત્તિ સમયની સરકારની સૂચના છે? C, tsunami. છઠ્ઠું, દાવાનળથી કઈ સંપત્તિને પારાવાર નુકસાન થાય છે? સી, વન્ય. ભૂકંપનો ઉદ્ગમ સ્થાન અને વેગ શાના દ્વારા જાણી શકાય છે? સી, આલેખ યંત્ર. આઠમું, કોઈ ગામ મહીસાગર નદીના કિનારે આવેલું છે તો અહીં કઈ આપત્તિ આવવાની સંભાવના રહેશે? બી, પૂર. પ્રશ્ન બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલો, વાતાવરણમાં હવાનું દબાણ ઉત્પન્ન થવાથી અત્યંત વેગપૂર્વક પવન ફૂંકાય તેને ખાલી જગ્યા કહેવાય છે. વાવાઝોડું. વિડીયોને આગળ વધારતા પહેલા આપણી એપ્લિકેશનની માહિતી લઈ લઈએ. પ્લે સ્ટોરમાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ બતાવ્યા મુજબ પેજમાં તમે તમારો મોબાઈલ નંબર ડાયલ કરીને સેન્ડ ઓટીપી આપવાથી પેજ ખુલશે. તેમાં એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો જોવા મળશે. આ પેજ ખોલતા દરેક ધોરણો જોવા મળશે. તમે તમારા ધોરણ પર ક્લિક કરવાથી તમને તમારા વિષયો જોવા મળશે. કોઈપણ વિષય પર ક્લિક કરવાથી તેમના પાઠ જોવા મળશે. પાઠ પર ક્લિક કરવાથી પાઠની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી સોલ્યુશન અને અભ્યાસ સોલ્યુશનો જોવા મળશે. વિડીયોને આગળ વધારતા બીજું, પાણી અને ખોરાકનો અભાવ અને ભૂખમરો એ ખાલી જગ્યા આપત્તિના લક્ષણો છે. દુષ્કાળ. ગુજરાતમાં થતા વિનાશક ભૂકંપનું કેન્દ્ર મોટે ભાગે ખાલી જગ્યા જિલ્લામાં હોય છે. કચ્છ. નીચે આપેલા ભૂકંપ તરંગો પહોંચથી નક્કી કરો કે ભૂકંપની સૌથી ઓછી અસર ખાલી જગ્યા શહેરમાં થશે. સુરત. પાંચમું, સુનામી અને વાવાઝોડું ખાલી જગ્યા સ્થળે ભારે વિનાશ સર્જે છે. ઉદ્ગમ.
નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પહેલો, અકસ્માત સમયે આપણે પહેલા તેનો મોબાઈલની વિડીયો બનાવવો જોઈએ. આ વિધાન ખોટું છે. બીજું, અતિવૃષ્ટિથી બચવા માટે બને એટલા વધુ વૃક્ષો વાવવા જોઈએ. આ વિધાન ખરું છે. સમુદ્રના તળિયે જ્વાલામુખી વિસ્ફોટ થતા સુનામી આવે છે. આ વિધાન ખરું છે. રાજસ્થાનમાં ખૂબ જ વરસાદ પડે તો અમદાવાદમાં પૂર આવે છે. આ વિધાન ખોટું છે. ગુજરાતના કચ્છ અને સૌરાષ્ટ્ર કિનારે વાવાઝોડાની અસર ઓછી અનુભવાય છે. આ વિધાન ખોટું છે. બંધ બેસતા જોડકા રચો. ભૂકંપ, તો જવાબ આવશે ઈ, ખુલ્લા મેદાનમાં ચાલ્યા જવું. બીજું, વાવાઝોડું, તો જવાબ આવશે ડી, મનુભાઈના ઘરના છાપરા ઉડી ગયા. સુનામી, તો જવાબ આવશે બી, સમુદ્ર કિનારેથી દૂર સુરક્ષિત સ્થળે જતા રહેવું. ચોથું, પૂર, સી, પાણી ઉકાળીને પીવું. દુષ્કાળ, એ, પાણી કરકસરથી વાપરો. મને ઓળખો. તેમાં પેલું છે, હું નદીમાં એકાએક વાવતો ઘસમસતા પાણીનો પ્રવાહ છું. તો જવાબ આવશે પૂર. મારા લીધે જંગલના પ્રાણીઓ, પક્ષીઓ અને વૃક્ષોને પારાવાર નુકસાન થાય છે. દાવાનળ. ત્રીજું, હું સમુદ્ર કિનારે પ્રલયકારી મોજા બનીને આવું છું. સુનામી. ઘરની બહાર ખુલ્લા મેદાનમાં તમે મારી અસર સામે સુરક્ષિત છો. ભૂકંપ. ભારતમાં પૂર્વ તટ અને મલબાર કિનારે હું ખૂબ જ નુકસાન કરું છું. વાવાઝોડું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. ફ્લેટમાં તમે પાંચમા માળે રહો છો અને એકાએક ભૂકંપ આવે તો તમે કઈ રીતે નીચે ઉતરશો? હું પાંચમા માળે હોઉં અને ભૂકંપ આવે તો નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ કરો, બને ત્યાં ત્યાં સુધી દાદરનો ઉપયોગ કરીશ. બીજું, તમારો મિત્ર આયુષ માછીમાર છે તો એ વાવાઝોડાના સમાચાર સાંભળવા શું કરશે? મારો મિત્ર સમાચાર સાંભળવા telephone, television, radio, mobile phone વગેરે ચીજવસ્તુઓનો ઉપયોગ કરશે. ત્રીજું, તમારા મામાનું ગામ પૂર પ્રભાવિત છે તો તમે તેમને કઈ રીતે મદદ કરશો? તરાપા અથવા હોડીનો ઉપયોગ કરી લોકોને બહાર કાઢવામાં મદદ કરીશ. પૂરમાં ફસાયેલા લોકોના ખાવા માટેની સામગ્રી પૂરી પાડીશ. વધારે મદદની જરૂરિયાત હશે તો તંત્રને જાણ કરીશ અને મદદ મેળવવાનો પ્રયત્ન કરીશ વગેરે રીતે મદદ કરીશ. ચોથું, નદી પરનો બંધ તૂટી જાય ત્યારે કેવી અસર થાય છે? નદી પરનો બંધ તૂટી જાય ત્યારે તેની આસપાસના ગામડા કે શહેરમાં પાણી ભરાઈ જાય છે અને ત્યાં પૂરની આફત સર્જાય છે.
નીચે આપેલા પારિભાષિક શબ્દોની ટૂંકમાં સમજૂતી આપો. પહેલું, ભૂકંપ. પૃથ્વીના પેટાળમાં થતી ભૂગર્ભ ક્રિયાને લીધે પૃથ્વી સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે, તેને ભૂકંપ કહે છે. બીજું છે વાવાઝોડું. વાતાવરણમાં હવાના દબાણમાં સર્જાતી અસમતુલાથી ઉદ્ભવતા પ્રચંડ વિનાશકારી વાતાવરણીય તોફાનને વાવાઝોડું કહે છે. સુનામી. સમુદ્ર કે મહાસાગરના પેટાળમાં જ્વાલામુખી ફાટવાથી કે ભૂકંપ આવવાથી કે મોટા પાયે થતા ભૂસ્ખલનથી સમુદ્રની સપાટી પર ખૂબ વિશાળ કદના શક્તિશાળી અને અસાધારણ લંબાઈના મોજા ઉત્પન્ન થાય છે, તેને સુનામી કહે છે. પૂર. એકધારા વરસાદ કે અતિવૃષ્ટિને પરિણામે વિશાળ ભૂવિસ્તારોનું જળમગ્ન થવું તેને પૂર કહે છે. પૂર માટે કુદરતી ઢોળાવોને અવગણી કરાયેલ બાંધકામ, કુદરતી જળ નિકાલના માર્ગમાં અવરોધ જેવા માનવસર્જિત કારણો જવાબદાર છે. દુષ્કાળ. વર્ષા ઋતુના સમયમાં વરસાદ આવે જ નહીં અથવા બહુ ઓછો આવે ત્યારે પાણીની તીવ્ર અછતની જે પરિસ્થિતિ સર્જાય છે તેને દુષ્કાળ કે દુકાળ કહે છે. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, આપત્તિઓની અસર જણાવો. ભૂકંપ, પૂર, સુનામી, વાવાઝોડું વગેરે કુદરતી આપત્તિઓમાં સ્થાવર અને જંગમ મિલકત ભારે નુકસાન થાય કે નાશ પામે છે. આપત્તિગ્રસ્ત વિસ્તારોમાં રસ્તાઓ, મકાનો, જાહેર સગવડની ઇમારતો વગેરેને મોટી ક્ષતિ પહોંચે છે. તેમનું પુનર્નિર્માણ કરતા લાગે છે તેમજ તેનું ફરીથી આયોજન કરવું પડે છે. બીજું, તમારું ઘર દરિયા કિનારે હોય અને સરકાર દ્વારા તમને સુનામીની સૂચના આપવામાં આવે તો સ્વ બચાવ માટે શું કરશો? સુનામીના સમાચાર કે સૂચના સાંભળતા જ સમુદ્ર કિનારાથી દૂર સલામત જગ્યાએ રહેવું. રેડિયો કે ટેલિવિઝન પરથી મળતી સૂચનાઓના ચુસ્તપણે અમલ કરવો. સમુદ્રના મોજા અસાધારણ ઊંચા ઉછળે તેમજ વિચિત્ર અવાજો સાંભળવા મળે તો તે સુનામી આવવાના સંકેતો છે. આથી તરત જ સમુદ્ર કિનારેથી દૂર સલામત સ્થળે જતા રહેવું. ત્રીજું, ભૂકંપ સમયે કઈ કઈ સાવચેતી રાખવી જોઈએ? તમે શાળામાં હો તો વર્ગખંડમાં પાટલી નીચે બેસી જવું, વીજળીના થાંભલા અને તારથી દૂર રહેવું, માર્ગદર્શન માટે સ્થાનિક રેડિયો પરથી કે ટેલિવિઝનથી આવતા સમાચારો સાંભળવા, ભૂકંપ સમયે ગભરાઈ ન જવું કે બૂમાબૂમ કે ના નાસભાગ ન કરવી. ચોથું, દુષ્કાળથી બચવા માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ? ઉપલબ્ધ જળના જથ્થાનો અંદાજ કાઢી તેના વપરાશનું આયોજન કરવું, ખેતીમાં ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવી અને તેનો પ્રચાર કરવો, સૌને અનાજ મળી રહે તે માટે અનાજની માપબંધી કરવી, અનાજનો બગાડ કે બિનજરૂરી વપરાશ અટકાવવા ભોજન સમારંભ પર પ્રતિબંધ મૂકવો, બહુમાળી મકાનોમાંથી નીચે ઉતરવા માટે લિફ્ટનો ઉપયોગ ન કરવો.
પાંચમું, તમારા ગામમાં પૂરના પાણી ભરાયા છે. આ સમસ્યા હલ કરવા તમે કયા કયા પગલાં ભરશો? ઘરના ગેસ અને વીજળીના જોડાણો તરત જ બંધ કરી દેવા. તમારું વાહન પૂરમાં ત્યારે જ તરત જ વાહનમાંથી બહાર નીકળી જવું. સાત આઠ વ્યક્તિઓનું જૂથ બનાવી એકબીજાના હાથ પકડી પૂરના પ્રવાહમાંથી બહાર નીકળવા પ્રયત્ન કરવો. ઢોર ઢાંખરને ખીલેથી છોડી મૂકવા. જો તે છૂટા હશે તો પોતાના બચાવ કરી લેશે. બાળકોને ભૂખ્યા ન રાખવા. રેડિયો અને મોબાઈલ ફોન અથવા અવશ્ય સાથે રાખવા. છઠ્ઠું, તમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપન પ્લાન અંતર્ગત તૈયાર કરેલ ટુકડીઓ તથા કરેલ મોકડ્રીલ વિશે ટૂંકમાં માહિતી લખો. અમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપન માટે જુદી જુદી ટુકડીઓ નિમણૂક કરવામાં આવે છે. આ ટુકડીઓ સમયાંતરે મોકડ્રીલ પણ યોજે છે. જ્યારે આગ લાગે ત્યારે બાળકોને સુરક્ષિત રીતે બચાવવા માટે નીચે મુજબ પગલાં મોકડ્રીલમાં લેવામાં આવ્યા હતા. આગ લાગે ત્યારે એક્ઝિટ ડોર તરફથી વિદ્યાર્થીઓને લઈ જવા. પ્રશ્ન છ, નીચે આપેલી વિગતોની કુદરતી આપત્તિ અને માનવસર્જિત આપત્તિનું વર્ગીકરણ કરો. કુદરતી આપત્તિ: પૂર, સુનામી, વાવાઝોડું, જ્વાળામુખી, દાવાનળ. માનવસર્જિત આપત્તિ: હુલ્લડ, બોમ્બ વિસ્ફોટ, આગ અને ઔદ્યોગિક અકસ્માત. પ્રશ્ન સાત, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. પહેલું, ભાદર, તાપી, ઔરંગા, બનાસ, વાત્રક, રૂપેણ, સરસ્વતી, શેઠી, નર્મદા, ખારી, આજી, મચ્છુ. Thank you.